ઓય અરે આ જાય તો છે કાકડી લેવા, પણ આમ શેમ થાય છે. ફાઇનલ જો આપણો પ્રોબ્લેમ એક થઈ જાય છે. હે ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે છે મિત્રો સર રામદેવપીર મહારાજની બીજ, તો આજે છે ને આપણે સ્પેશિયલ વ્લોગ બનાવીએ છીએ. ફરવા તો જઈએ છીએ લગભગ જો મેળ આવે. અને આજે છે ને આપણે કામ કશું કરવાનું નહીં, આજે રજા. આજનો દિવસ માટે આપણે છે ને સ્પેશિયલ રામદેવપીરના નામ ઉપર રજા જ રાખીએ છીએ. કેમ કે કામ નહીં કરવાનું, ગમે તો આડાવડી ગમે જે થાય, મતલબ કે જવાનું થાય યા તો પછી મંદિરે બેસીએ, આજનો દિવસ ફાળવી નાખવાનો, રજા પાડી દેવાની. તો કન્ટિન્યુ બનાવી રહો. આજે આપણે જઈએ છીએ એ બ્લોગ જો, પછી આગળ તમને ખબર પડશે કે એવું નહીં. અને ચાલો તમને દર્શન કરાવી દઉં આપણો મંદિર રામદેવપીર મહારાજનો. તો જો સુરજ છે ને અત્યારમાં વહેલો વહેલો બચ્ચી કરવા આવી ગયો. તો કાળી માના દર્શન કરીએ તમને, મા કાળી માતાનો. આ મહાકાળી માતા, આપણા ગામનું મંદિર, સાક્ષાત માતાજી હોય એવું તમને લાગે. તો અને અહીંયા પ્રસાદી ચા ગોઠિયા દર બીજ. ઓય અરે આ ચર હગી ગયો, હગી ગયો. ચંદ્રિકાબેન વાળી જડો જાય રે જાય. જો આ રેલી તો રન ચાલુ છે અત્યારે 10 વાગે. એટલે કે આપણે છે ને આ રેલી, આ ગાય હમણાં દોતા નહીં, હમણાં રેલી ધવરાય છે. અને ગાય હરખી રીતના સાર ને એવું ખાતી નહીં, એટલે કોઈ દોવા બોવા નહીં, હમણાં તો ખાલી ધવરાવાનું. અને હવારોનું આપણે હોય બીજ હોય તો એટલે હવારોનું માઇક ચાલુ થઈ જાય છે, એટલે અવાજમાં ખળબળ ખળબળ તમારે આવતો હશે, એમ કે માઇક ઉપર ચાલુ ચાલુ જ રહેશે આખો દિવસ. અને હા, તમને કહી દઉં કે આપણો હમણાંથી બ્લોગે અપલોડ નહીં કરતા, કારણ કે થાય છે શું કે કોમ હોય ને આ ઢોરવાનું ને એવું બધું હોય છે. પણ અમે રેગ્યુલર આપણે રોજ કહીએ છીએ કે બ્લોગ આવશે, પણ રેગ્યુલર કદી આવતા નહીં. પણ કન્ટિન્યુ જોતા રહેવાનું, ચેક કરતું રહેવાનું, ચેનલ પર બ્લોગ આવ્યો હોય તો જોતા રહેજો. સૂરજ આવી ગયો બાઇક લઈને અને આમ આપણે નીકળીએ.
તો જો અત્યારે છે ને આપણે ગાડીમાં પેટ્રોલ પૂરે છે, પલાસના પોકે છીએ, પૂરાઈ ગયું આપણે પેટ્રોલ. જો ગાઈસ, જો આપણા વચ્ચે ઊભા થઈ ગયા, એટલે કે પાછળ એક ભાઈ આવશે, એ બે હતા છીએ.
એક માણસ હેઠતો આવતો હતો, બે હારવા બોલાયો.
અને આ બાજુ જો આટલા પોકી જશે આપણે, એટલે લગભગ વાગડી અમને છેલ્લું થાય સુરેશ
3 કિલોમીટર, 3થી 4 કિલોમીટર.
3-4 કિલોમીટર. જો કે બે જડો ફટોફટ. જો તો આવી ગયા આપણે નવી વાગડી લખેલું છે અહીંયા. વાગડી આવી જાય ને અહીંયાથી પબ્લિક ચાલુ થઈ જાય, એટલે કે અત્યારે ઓછી દેખાય છે, પણ સવારમાં વહેલી ઘણી હેડીને પોકી દઈએ. આપણે થોડા લેટ છીએ. અને વાગડીના આપણે એક બે બ્લોગ પહેલાં બનાવેલા છે, જોજો ચેનલમાં ચેક કરજો જર્સી. જો સેવા વચ્ચે તમને પાણીની પાણીની બધી મળી રહે. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા કમ્પ્લીટ વાગડી. અને અહીંયાથી નદીના કિનારે મંદિર છે, એટલે જવાનું આપણે. અને અહીંયા તમે જોવો ને તો ભીડ આવશે ગાડીઓની. અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ એટલે ટ્રાફિકમાં લઈ નહીં જવી. ગાડી જો અહીંયાથી છે ને બજાર જેવું ચાલે છે, તો મેળા જેવું લાગશે તમને. અને નદીના કિનારે બિલકુલ મંદિર છે, વળતા આપણે બજાર જોવાનું જ છે. ઠીક, તો પહેલાં તો આપણે લઈ લઈએ શ્રીફળ. 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા ઉઠાડો. તો ગાઈસ આવી જાય આપણે. જો રામાપીરની ધજાઓ લાગેલી છે બધી. જો હા, આગળનો વ્યૂ છે મંદિરના આગળનો ગેટ, એટલે છે ને આમ ફરીને જવું પડશે. બાકી ગેટ આ બાજુ છે આગળ, પણ અત્યારે કોમ ચાલુ છે મંદિરનું, એટલે છે ને આ બાજુ છે ને દરવાજો આ બાજુ રાખ્યો છે. અને જો અત્યારે તો અહીંયાથી લાઈન છે, તો આપણે તો ડાયરેક્ટ દર્શન કરી લેવું. અને પબ્લિકને ગરમી ના લાગે એટલે ગરમીના કારણે મંડપ બોધેલો છે અહીંયા. અને હમણાં ખાસ એવા મિત્ર મળી ગયા અને આપણે ડાયરેક્ટ દર્શન કરી લેવું. જો હોટ
મંદિર આગળ કદી ભીડ કરતા નહીં, દર્શન કરીને આગળ વધવા પ્રયત્ન કરો.
ટ્રાફિક વધારે છે તો આપણે દર્શન થશે નહીં અત્યારે. તો આજે જો નહીં આવતી. તો અહીંયા જો આપણે છે ને પ્રસાદી મળે છે, ચા અને દૂધની. કઈ નહીં. તો જો આખો મેળો છે, અહીંયા અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. અહીંયા જો અક્કડ અહીંયા લેવી હોય તો મળી જાય, સોડા પીવા હોય તો સોડા,
ધાર્યું લેવું હોય તોય મળશે. ધાર્યું ધાર્યું કોળી લેવી હોય તોય.
હે ધાર્યું લેવું હોય, કોળી લેવી હોય, આ બાજુ સોડા, આ બાજુ પાપડ, તપેલી, પછી કેવડો, આ બાજુ છોકરાની સડ્ડીઓ લેવી હોય, બધું જ આ બાજુ મળી જાય. આ બાજુ અગરબત્તી જોઈતી હોય, પછી રમકડા જોતા હોય છોકરો માટે, જો આ દુપટ્ટા 10 રૂપિયા 20 રૂપિયા જે જોવું હોય, જો બંગડી બંગડી બધું જ શેઠ હુજી મેળો તમને જોવા મળશે. જો હું લઈશ દોડી,
છોકરો હા, ડોડો ડોડો ના ડોડો.
હે ડોડો લઈશ
કેટલા? હા હા,
10 રૂપિયા. કઈ જો આપણે છે ને વળતા થઈ ગયા, એટલે કે ઘેર જઈએ છીએ. અને ટ્રાફિક જોયું તું કે એવું ટ્રાફિક હતું, દર્શન કરવામાં મજા નથી આવે એવી. હે તો ને જો આવે છે. તો જો આપણે વાગડી છીએ તો વળતા થઈ ગયા ને. આ બાજુ સુરજ છે ને કાકડી લેવા જાય જાય તો છે કાકડી લેવા, પણ આમ શેમ થાય છે, 20 રૂપિયાની હાલે છે કે નહીં? આખું ખેતર છે, હાલ તો હજી તોડવાનું ચાલુ છે અત્યારે. જો આ તો દૂધી છે, જો આ છે ને દૂધી છે અને કાકડી જ બીજા ખેતરમાં છે એમ કે. હા કાકો દૂધી વેણવાનું ચાલુ, જો આજે દૂધીને વાવેતર કરેલું. આ દૂધી છે યાર, કાકડી પેલ બાદ છે. અને ચાલો તમને છે ને આખું ટ્રેક્ટર ભરેલું બતાવું છે કે દૂધીનું છે કે કાકડીનું, પણ એ જઈને બતાવું. તો ગાઈ જઈએ તો કાકડીનું આખું ટ્રેક્ટર ભરેલું છે અહીંયા, અને આપણે 20 રૂપિયા લેવાની છે. બાકી શમ થાય છે, હાલે છે કે નહીં. જો આખી ટ્રેક્ટરની ટ્રોલી ભરેલી છે અને ત્રણ તગારો દૂધી એ ભરેલી છે અહીંયા. માગ્યે હાલ તો. અને આ બધું સાપરું પડી ગયું છે. છે ને
એ ખાય.
ખાવા કાકડી ખાવા લેવી છે અને 20 રૂપિયા હાલી દે, આપણે એમને નહીં લેવી.
બોલ.
ખાવા ભાઈ એમને ના લે, પણ આપણે એમને ના લેવાય એ. અને યાર
બિયાર ને આવી.
હાલ બસ કરીએ જ પલોટ. આમાં કાકડી લઈ લેજો.
હા, બોલ બોલ. વવાય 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 વવાય.
હા, એક કોમ કર, બાઈક ચાલુ છે કે?
જો આપણા ભાઈને છે ને એક દૂધી એમને ના લીધી કે ખાવા માટે લઈ જાઓ.
બરોબર. ઘેર જઈને હમણાં હાલ 10 15 10 મિનિટ 15 મિનિટમાં.
બાકી જો કાકડી લઈ લીધી અને આમાં આગળ જઈને એક વખત ઝપલું લેવું પડશે.
હા, લે ખાવા.
અને એક આપણે જોઈ જોઈએ. હા, જોરદાર. હા, મસ્તી છે.
ત્યાં દીધું છે કોથળો
તો જો ભાઈ, આ છે ને તારી દુકાનમાંથી જ લઈને, આ લારીવાળા પાસે લઈને ખાધી.
અને ફૂલ ટાઈટ લે, ઓના જેવી નહીં.
હા, પણ એકદમ તાજી અને તમતમચી, તમતમચી એટલે એકદમ તાજી, હાલ ઉતારેલી. જો પાછા ટોલી ભરેલી છે.
લાવો ટાઈટ.
હવે આ બતાવું, આ દૂધીનું છે, પે બાજુ કાકડીનું છે. આમ આપણે બે ગયો બાઇક ઉપર અને વાગડી છે તો આપણે હા
શાક નહીં લેવું તાર? શાક બીજી લઈ લે.
તરત નીકળી જતા. ગરમીની ટ્રાફિક એ વધારે છે અને ગરમીની યાર વાતું જ નહીં, પહેલી વાત જ. ફાઇનલ જો આપણે પ્રોબ્લેમ એક થઈ જાય છે. આ કાકડી લીધી ખરી, પણ ખેતરમાં લીધી, જબલું જ નહીં.
ટ્રેક્ટર કરવાનો વિચાર છે. કોઈ આવે ભાડો તો આલી જાય ભાડું. આ કાકડી લઈ જવી પડે ઘેર ખાવા.
મને કાકડી ખાઈ દે આજે.
લે તું જવા
આબુ શર્ટ નથી લીમકા.
કઈ ખોલજે.
મને કાકડી ખાઈ.
ઉતાર. પેકિંગ મને કરે.
આમ ફાઇનલી જો તમને કહી દઉં, અહીંયા દૂધીનું વાવેતર વધારે થાય છે લગભગ. આ બાજુ જો દૂધ જો ખેતરમાં કેટલી છે ને, એમાં આપણે છે ને એક બીજ કરવા લઈ જઈએ, ખાલી માલી પડી રહેશે. આમાં બીજ એટલે ઘેર વાવવા મોય બીજળો હોય તો કાઢીને ઘેર વાવશું આપણો. તો આપણે બે લીધી. તો જો ડ્રાઈવર બદલાઈ ગયો છે આપણો, ડ્રાઈવરમાં આવી જાય ને પાછળ જોવામાં કાકડી ખાવા બે હાથ દીધો છે. અને આપણે આમ જવા જઈએ તો સીધા ઘેર જઈને જ મળશું આમ. ફાઇનલી ગાઈઝ, જો આવી જાય છે અત્યારે આપણા ઘરે. અને I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ પર નવા હોય તો. ચાલો, આપણે મળશું આગલા બ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી.
Let it go, can't nobody go. Take our bodies higher and higher.